આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા, લગ્ન વિચ્છેદ માટે મોટે ભાગે ત્રણ એમની આવશ્યકતા છે. મિત્રો, આ ત્રણ એમ ક્યાં એ વાતને સમજાવવા માટે મારે એક વાર્તાના ફોર્મમાં આ વાતને સમજાવવી છે. કોઈ એક ગામની અંદર એક લગ્ન સિઝનની અંદર એક કોઈ યુવાન જાન લઈને આવે છે. યુવાન એકદમ તંદુરસ્ત હતા, વિચારક પણ હશે એવું લાગ્યું. અને એ જાન અંદર ગયા પછી લગ્નની વિધિ પતી જાય છે અને પછી આપણને ખબર છે કન્યાને વિદાય કરવામાં આવે. અને કન્યાને વિદાય કરવામાં આવે ત્યારે કન્યાના જે માતા પિતા અથવા એના સગા સંબંધી એને મળવા આવે અને એ એકબીજાની લાગણી પ્રદર્શિત કરતા હોય છે. કન્યાની માતા એને મળવા આવે છે અને એના જમાઈને એમ કહે છે કે મારી દીકરીને મેં ખૂબ સાચવી છે, એને ખૂબ પ્રેમ આપ્યો છે, એને મેં ખરેખર એવી રીતે સાચવી છે કે મારા જીવ કરતાં પણ વધારે સાચવી છે. તો હું તમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે તમે એને ખૂબ સુખ આપજો અને ખૂબ સુખથી પોતાને રીએ એવી મારી પોતાની માગણી છે. ત્યારે થોડીક વાર તો પહેલાં વરરાજા બોલતા નથી અને પછી તરત જ એમ કહે છે કે તમારી આ વાત હું સ્વીકારી શકીશ નહીં. એટલે કે કેમ, કઈ વાત? તો કે હું એને સુખ આપીશ એ વાત હું સ્વીકારી શકીશ નહીં અને એની ખાતરી પણ હું આપતો નથી. હું એટલું તમને ચોક્કસ કહી શકીશ કે હું એને સાચવીશ, એની જવાબદારી પૂરેપૂરી લઈશ, એ દુઃખી ન થાય એટલા માટેની પૂરેપૂરો હું ખ્યાલ રાખીશ, પણ હું એને સુખી કરી દઈશ એવી વાત હું સ્વીકારતો નથી. ત્યારે એના એના જે સાસુ હતા એ એને એમ કહે છે, કેમ તમે એને સુખી ન કરી શકો? ત્યારે એ એમ કહે છે કે સુખ આપવું એની પોતાના હાથમાં છે, સુખ હું ન આપી શકું. તમે જો ઘરે તમારી દીકરીને સુખી કેમ રહેવું એની જો તાલીમ આપી હશે, કેવી રીતે સાસરાના ઘરમાં રહી શકાય એ પ્રકારે તમને એના કામ શીખવાડ્યા હશે અને તમે જો એ જ રીતે તૈયાર કર્યા હશે તો એ આપોઆપ સુખી જ થશે અને હું એમાં સહયોગ આપીશ. પણ હું સુખી કરી શકીશ એમ તમે જો કહેતા હો તો એ વાત શક્ય નથી.
મિત્રો, કેટલી અગત્યની વાત. મોટા ભાગના જે વરરાજા હોય છે એ તરત જ એમ જ કહે કે મારી ફરજ છે અને મારી ધર અર્ધાંગના હોય તો મારે એને સુખી રાખવી જ પડે, હું એને સુખી રાખીશ જ. પણ હકીકતમાં વાત બહુ સાચી છે કે કોઈ પણ માણસને કોઈ બીજો માણસ સુખી રાખી શકતો નથી. જો માણસ પોતે સુખી રહેવા માંગતો હોય તો જ સુખી રહી શકે. બાકી તો ગમે તેટલું તમે એને સુખ આપવાનો પ્રયત્ન કરો, પણ એનો પોતાનું કામ જ એવા પ્રકારનું હોય, જીવન ઘડતર જ એવા પ્રકારનું હોય, તો એ ખરેખર સુખી થઈ શકે નહીં. ત્યારે એની માતા છે ને, એના માતાના મનમાં તરત જ પ્રશ્ન આવ્યો કે તો તો પછી મારી દીકરીને મેં બહુ સારી રીતે તૈયાર કરી છે, બરોબર તાલીમ આપી છે, બધી રસોઈ કરતા શીખવાડી છે, જીવનમાં કેમ રહેવું બધી વાત કરી છે. ત્યારે એ એના જમાઈ એમ કહે છે કે જો બા તમે શીખવાડ્યું જ હશે તો તમારે મને ભલામણ કરવાની જરૂરત જ નથી. તમે ચોક્કસપણે હું કહું છું કે એ તમારા શિક્ષણને કારણે એ અમારા ઘરમાં આવ્યા પછી ખૂબ સુખી થશે એમ હું તમને કહું છું. પણ ફરી એકવાર કહું કે હું એને સુખી કરી શકીશ નહીં. હું એને સુખી થવાના રસ્તા બતાવીશ, હું એને સુખી થવા માટેના સિદ્ધાંતો સમજાવીશ, હું એને સુખી થવાના કેવા વિચારો હોવા જોઈએ એ કહીશ, પણ એનો અમલ તો એને જ કરવો પડશે. અને એ રીતે અમલ કરવાની ભૂમિકાની અંદર આ સમાજની અંદર આપણને ખબર છે કે અનેક લગ્ન પછી માણસોના મોટા ભાગે સંબંધોની અંદર લગ્ન વિચ્છેદનું પ્રમાણ વધતું જ જાય છે. અને એ લગ્ન વિચ્છેદના પર પર જે પરિણામ છે એની પાછળ મનોવિજ્ઞાનની ભૂમિકામાં એમ કહેવાય છે કે ત્રણ એમ એ ખરેખર લગ્ન વિચ્છેદની અંદર સૌથી મહત્વનો ભાગ ભજવે છે. સૌથી પહેલો એમ એ મની, પૈસાનો. દીકરીને પૈસાનો લોભ લાગશે, જાજા પૈસા લેવા માટેની વાત કરશે, જાજા પૈસા વાપરવાની ભૂમિકા ઉપર કામ કરશે, અને જો કુટુંબની આવક હોય એના કરતાં પણ જો વધારે ખર્ચ કરશે તો ખાતરીપૂર્વક એ દીકરી સુખી નહીં થાય. બીજો એમ છે મોબાઈલ. એમ એટલે કે મોબાઈલમાં જો એ રહીચા પૈચા જ રહેશે, કોઈ કામ જ નહીં કરે, દીક સંતાનોને સાચવશે પણ નહીં, સંતાનોને સાચું શિક્ષણ પણ નહીં આવે, તો પણ એ દીકરી ઘરમાં સુખી થશે નહીં. એમ બીજો એમ થયો. અને ત્રીજો એમ, એમ એટલે મધર.
એટલે કે જો દીકરીની માતા જો એના ઘરમાં કોઈ પણ પ્રકારની આડખીલી નહીં ઊભી કરે, મોટા ભાગે લગ્ન વિચ્છેદ થવા માટે મધરે તાલીમ આપી નથી એ એક વાત છે, પણ હકીકતમાં એ પોતે સાસરાના જાય છે ત્યારે ખરેખર એની ભૂમિકામાં વારંવાર એને કામ કરવામાં આટખીલીરૂપ થાય છે. એટલે કે મધર, એટલે વરરાજા એમ કહે છે કે તમે એમ કહો છો કે મેં તો બહુ સારું કામ કર્યું છે, એટલે કે હવે તમારે એટલું જ ધ્યાન રાખવાનું છે કે એને એની જિંદગી જીવવા દો અને મજા કરવા દો, તમે એમાં કંઈ પડતા નહીં. તો આ ત્રીજો એમ આવશે અને આ ત્રણ એમ ઉપર જો ધ્યાન રાખવામાં આવે તો ખરેખર એ વરરાજાની જે ભૂમિકા હતી અને એ જે વાત કરે છે અથવા વરરાજા જે વાત કરે છે એ વાતનો અનુસંધાન સમગ્ર સમાજે લેવા જેવો છે. દરેક દીકરીના અનુસંધાનમાં માતાએ ભાગ લેવો જવું જરૂરી છે. એ જ્યારે ખરેખર જન્મે ત્યારથી પોતાના લગ્ન થાય ત્યાં સુધીના ગાળામાં એની પાસે કેટલી માનસિકતા તૈયાર કરવી પડે, વાતચીત કેમ કરવી, મીઠાશ ભરેલી વાત કેમ કરવી, સન્માન કેમ આપવું, પ્રેમથી કેમ બોલવું, અન્ય પ્રકારે આપણે જવાબદારી કેમ લેવી, આવા પ્રકારની એક ચોક્કસ પ્રકારની જીવન શિક્ષણ અને એ જીવન શિક્ષણ પણ સસરામાં ગયા પછીનું જીવન શિક્ષણ, એની તાલીમ જો આપી હશે તો હું ખાતરીપૂર્વક કહું છું કે એ દીકરી એના સસુર પક્ષમાં કદાચ સસુરના ગમે તેવા માણસો હશે તો પણ એ ક્યારેય દુઃખી નહીં થાય એમ હું ખાતરીપૂર્વક કહું છું. અને જો આનું પાલન નહીં કરી શકે તો એ પણ ખાતરીપૂર્વક કહું છું કે લગ્ન જીવન લાંબા સમય સુધી ટકશે નહીં. સૌને ધન્યવાદ.